માનવ ત્રણ વૃત્તિથી જીવે છે, ત્રણ વૃત્તિથી. કા દેવવૃત્તિ હોય, કા માનવ વૃત્તિ હોય ને કા પશુ વૃત્તિ હોય. હવે મને ઓળખવા કઈ રીતે ત્રણેયને ખબર? એને ઓળખવામાં એમ છે, બીજાને ખવડાવી જાય ને પોતે ભૂખ્યો રહી જાય ને એ દેવ છે. બીજાને ખવડાવી જાય ને પોતે ભૂખ્યો રહે એ દેવ. અડધામાંથી અડધો આપી દે એ માનવ. અડધામાંથી અડધો આપી દે, ભાઈ અડધો હું ખાવ અડધો તું ખા, લે આપણે બે ભાઈઓ ધરાઈ જાય, લે, એ માનવ. અને અવળું ફરીને એકલો ખાઈ લે એ પશુ. કોઈને કહે નહીં, એકલો એકલો ખાઈ લે એને પશુ કહેવાય છે. એટલે આપણે કાંઈ બીજું કાંઈ બનવું નથી, પણ માનવ બની જાય, બસ માણસ બની જાય. બીજું તો મારા નાથની ઈચ્છા જેને બનાવે એ બનાવશે. પણ આપણે જે આપણને પરંપરા આપી છે, માનવનો અવતાર મળ્યો છે, એટલે દેવને દુર્લભ એવો માનવ અવતાર છે વાલા. દેવ પણ આની આશા કરે કે અમને માનવ બનાવો તો અમે સેવા કરી, અમે ભજન કરી, તારું સ્મરણ કરી, તારી બંદગી કરી, એવું બધું કરી અમે અમને માનવ બનાય પ્રભુ. એટલે તો ભગવાને માનવ બનાવ્યા છે આપણને. પણ એક ખાસ નોંધમાં રાખવું, સાધનાઓ ખૂબ કીધી, સાધનાઓ ખૂબ કીધી, નાજીર કે મેં આ વિશ્વમાં, નાજીર કે મેં આ વિશ્વમાં, પણ માનવીને કદી પ્રભુ થતા જોયા નથી. માણા કોઈ દી ભગવાન ન બનીએ કેવો, ખોટી વેમમાં રહેવું નહીં એવું વાલા. એવી કલ્પનામાં ન રહેવું કે આપણે દેવ ભગવાન બની ગયા છે. એટલે માનવી કદી પ્રભુ થતા જોયા નથી, મેં પ્રભુના કાર્યને પલટાતા જોયા નથી, આંસુઓને ફરી આંખમાં પછા જતા જોયા નથી. એમ આપણે માનવ છીએ એટલે માનવ સેવા કરવી જરૂરી છે. તો પહેલું તીર્થ આપણું એટલે આપણા માતા પિતા, એ પહેલું તીર્થ છે, ઘરનું આંગણાનું તીર્થ. પેલું યાદ રાખવું વાલા, માતા પિતાની સેવા કરી લ્યો. પછી આપણા ગુરુ મહારાજ છે, આપણા સંતો છે, ભાવિ ભક્તો છે, પ્રેમી આત્માઓ છે, જનતા જનાર્દન છે, પશુ સેવા છે, શ્વાન સેવા છે, માનવ સેવા છે. સેવાની ક્યાં તાણ છે? પકડવાની તકલીફ છે. એકાદી પકડાઈ જાય ને તો મજા આવી જાય. ઘણા જોતા ને રસ્તામાં કીડિયારા પૂરતા હોય, આપણે જોઈએ ને રસ્તામાં કીડિયારા પૂરતા હોય, કીડિયારા એ સેવા છે, પણ કાંક પકડી લ્યો.
એટલે એવી અહીંયા માનવ સેવા અને ભવનાથ ભાઈ ભલો ભાવનો મેળો. અહીંયા તો આત્મે આત્માની માનવ માનવની સેવા કરી લઈ. આમાં કયા રૂપમાં મારો ભગવાન બિરાજતો હોય, મારો નાથ બિરાજતો હોય, મારો દત્ત મહારાજ બિરાજતો હોય, ગિરનારી બિરાજતો હોય, દેવીદા બાપા બિરાજતા હોય, માં અમરમાં કયા રૂપમાં બેઠા હોય કાંઈ ખબર નહીં વાલા. આ અવસર મળ્યો ને એને જ ઓળખી લ્યો ને. કાલ કરશો આજ કર, આજ કરશો અબ, અવસર બીત બીત જાત હે પીછે કરેગો કબ. પછી નહીં થાય. એટલે આ અવસરમાં જે કાંઈ સંભળાય એટલા ભજનું થાય, એટલી સેવા સમરણ એકાબીજાને મળી ગયો. મળતેરાની હારે હળી મળીને રહીએ. કોણ કે દાદા મેકરણ એ આતમ મળતેરાની હારે હળી મળીને રહીએ, કાઢીએ દલડા હુંદા કૂડ. એમાં સાહેબો મારો રાજી રહે, એમાં ધણી મારો રાજી રહે. શ્રાવણ ફૂલો જેમ ફાલે ફૂલ, પછી તમારો શ્રાવણ મહિનાનો બગીચો કેવું એવું જીવન થઈ જાય વાલા. ફૂલડાથી ઘેઘોર જીવન થઈ જાય તમારું પછી. અને એ જીવન મહેક મારે મહેક. મહારાજા હરિચંદ્રનું ત્રેતાના સતયુગના છેડે મહારાજા હરિચંદ્ર થયા, પણ એ ફૂલની શ્વાસ હજી આવે છે, હજી આપણને આવે છે. ભક્ત પ્રહલાદ સતયુગમાં થયા, એ ફૂલની શ્વાસ હજી આવે છે. પાંડવ દ્વાપરમાં થયા, એ ફૂલની મહેક હજી આવે છે, હજી સુગંધ આવે. આંબો અમર છે કોક ભૂમિને ભાવે. સંતો આંબો અમર છે કોક ભૂમિને ભાવે. એમ આવો અવસર સો બાબાએ કીધું ને, પંખીડાનો મેળો પાછો બહુ બહુ નહીં ભેટે વાલા. પછી પાછળથી થશે પસ્તાવો, આમાંથી જુદા પડી જાવ પછી પસ્તાવો થાય, ઓહો રહી ગયો આ તો. ઈ આપણે એ સમય વ્યર્થ નથી ગુમાવો. બસ લીખને મેં સોય ઘડી, બાકી કે દિન બાપ. સમરણ સેવા જેટલું થઈ ગયું ને એટલું લખવામાં આવે છે, બાકીનું જીવન છે. માં ગંગા સતી કીધું કાળના મુખમાં જાય છે. કાળનો કાળ અહીંયા બેઠો છે, મહાકાળ ભવનાથ દાદો, કાળનો કાળ છે વાળા. એટલે મારા ઠાકરને યાદ કરી લઈ, દ્વારકાધીશને. આજે કાલે ભગવાનની અગિયારસ ગઈ, એકાદશી. એમ આજે ઠાકરને દ્વારકાધીશને અનેક નામ, અનેક નામ હોય એના, 1000 નામ છે, 1000 નામ. ગોવિંદ ને ગોપાલ ને કાનોન, ક્યાં ગયો કાનોન? ઓ my God. Lalo, Muralidhar, Girdhar, બોલો બોલો નામ આવડતા બોલો.
મોહન, માધવ, મુકુંદ, શ્યામ. એમાં પણ એક નામ છેલ્લું છે, એ નામ ખાસ યાદ રાખો. એ છેલ્લું નામ, 1000 નામમાં છેલ્લું નામ છે એનું ખૂબ, એ નામ છે ગર્વગંજન. કોઈને કોઈ પણ પ્રકારનો અભિમાન આવે છે ને તો એનો ખોરાક છે. એટલે આપણે સવારામ બાપાના શબ્દો યાદ રાખવાના. હું હતો તે હરી નહોતો ને હરી આવ્યો હતા હું નહોતો. હું કાઢી નાખો એટલે વાત થઈ પૂરી. હું હતો તારકી હરી નહોતો અને હરી આવ્યો તા હું નહોતો, તા હું પણ વહી ગયું. હું પણ વહી જાય ને તો હરી ઓળખાઈ જાય વાલા. હું કરું, હું કરું, હું કરું, મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું. આ બે શબ્દની જ માયા છે મારું. રવિ સાહેબ કહે છે કે બે શબ્દમાં માયા હમાણીશ. અને માયા કોની છે? કે હરિજને માયા હરીને હોપી ભક્તિને માટે. એ માયા તમારી ને મારી નથી, એ તો મારા નાથની માયા છે. અને આધીન એને જ થાય. આપણે તો રક્ષણ કરીએ ખાલી, એનું રક્ષણ કરીએ કે આપણે ખાલી. અને માં આપણા કામ કરે, માની આપણે સેવા કરીએ કે માં મહામાયા છે ને એ તો આધીન મારા નાથને છે, બીજા કોઈને આધીન ન થાય વાલા. એટલે મેં કદી માનવીને પ્રભુ થતા જોયા નથી. જેને ભજવા નથી એને ભજી લઈ. શાસ્ત્રો કે, પુરાણો કે, વેદ કે, આપણા ભજનો કે, આપણી વાણી કે, આપણા મહાપુરુષો કે, જેનું નામ લેવાનું છે એને ન લઈએ, એને યાદ ન કરી. તમે મારા શ્યામ છો, તમે મારા શ્યામ છો, ગિરિધર ગોપાલ છો, ગિરિધર ગોપાલ છો, રાણી રાધા જીના તમે મારા શ્યામ, તમે મારા શ્યામ, ગિરિધર ગોપાલ છો, ગિરિધર ગોપાલ છો, રાણી રાધા જીના તમે મારા શ્યામ છો, રાણી રાધા જીના તમે મારા શ્યામ છો, રાણી રાધા જીના તમે મારા શ્યામ છો.
તમે આવા તો ખરા, મારું મન સાને મુજાવો. તમે બોલો તો ખરા, દુખી દિલ સાને દુભાવો. તમે બોલો તો ખરા,
દુખી દિલ સાને દુભાવો છો,
તમે આવા તો ખરા, મારું મન સાને મુજાવો છો. તમે બોલો તો ખરા, દુખી દિલ સાને દુભાવો.
દુખી દિલ સાને દુભાવો છો.
મુરલી વગાડી કાના, મુરલી
વગાડી કાના, અમને રડાવો છો, અમને રડાવો છો. રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, તમે મારા શ્યામ છો.
એ
ગિરધર ગોપાલ છો, ગિરધર ગોપાલ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ.
પધારો સાહેબ, પધારો.
તમે ગોકુળિયું મેલી મથુરા સાને પધારો છો.
તમે હરણા કંસ મારી પ્રહલાદ બચાવો.
તમે હરણા,
આગળ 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 જાઓ, આગળ જાઓ, આગળ
તમે ગોકુળિયું મેલી મથુરા સાને પધારો છો. તમે હરણા કંસ મારી મથુરા સાને પધારો છો.
દેવકી ના જાયા કાના, નંદજી ના
લાલ છો, નંદજીના લાલ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો. રાણી રાધા દીના તમે મારા શ્યામ છો.
આગળ
તમે મારા શ્યામ છો, ગિરધર ગોપાલ છો, ગિરધર ગોપાલ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો. રાણી રાધા દીના તમે મારા શ્યામ છો. રાણી રાધા દીના તમે મારા શ્યામ છો.
આગળ સંતો માટે જગ્યા છે, આગળ કોઈ બેસતા નહીં વાલા, પ્રેમથી પાછળ વી જાઓ, પાછળ વી જાઓ, બધા ધીમે આમ ફરીને વી જાઓ, પાછળ જાઓ, પાછળ જાઓ. એ પ્રદીપ,
તમે ગોવર્ધન તો લઈને વાલા ગોકુળ બચાવો છો, ગોકુળ
તમે કાળી નાગનાથી કાળા કાન
કાન કહાવો છો.
તમે ગોવર્ધન તોડી ગોકુળને
બચાવો છો,
તમે કાળી નાગનાથી કાળા કાન
કહાવો છો.
સોળસે ગોપી સોળસે ગોપી સોળસે ગોપી તમે એક શ્યામ છો,
વાલા, વાલા, પીના વાલા, તમે એક શ્યામ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, તમે મારા શ્યામ છો, ગિરિધર ગોપાલ છો, ગિરિધર ગોપાલ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો.
તમે ગોવિંદ ગોપાલ રાજા રામ કહાવો છો. તમે સકલ પદાર્થમાં જુદા જુદા નામ
ધરાવો છો.
વાલા સકલ પદાર્થમાં જુદા જુદા નામ ધરાવો છો.
તમે ગોવિંદ ગોપાલ રાજા રામ કહાવો છો. તમે સકલ પદાર્થમાં જુદા જુદા નામ ધરાવો છો.
દાસ રે જુગલના, દાસ રે
જુગલના, શિર તાજ છો, તમે શિર તાજ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, તમે મારા શ્યામ છો, ગિરિધર ગોપાલ છો, ગિરિધર ગોપાલ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, રાણી રાધા દીના તમે મારા શ્યામ છો, રાણી રાધા જીના તમે મારા શ્યામ છો, રાણી રાધા જીના તમે મારા
તમે શ્યામ છો. ભાવથી હૃદયથી સંધ્યા આરતીની જય બોલાવી વાલા. પછી પ્રેમથી પ્રસાદ લઈ લ્યો, હરિહર લઈ લ્યો.